તો અનેક મહત્વપૂર્ણ સમાચાર ક્રિકેટ મેચને લઈ અને સામે આવી રહ્યા છે. આજે ભારત પાકિસ્તાનની ટીમ વચ્ચે મહામુકાબલો યોજાવા જઈ રહ્યો છે, ત્યારે ક્રિકેટ રસિકોમાં રોમાંચ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એશિયા કપમાં ભારત અને પાકિસ્તાનની ટીમ આમને સામને ટકરાવાની છે, ત્યારે સુરેન્દ્રનગરમાં સમગ્ર દેશની સાથે ગુજરાતમાં પણ અને સુરેન્દ્રનગરમાં પણ લોકોમાં ઉત્સાહ કાયમ જોવા મળી રહ્યો છે. રોજગાર ધંધા બંધ કરી અને માત્ર ને માત્ર લોકો ટીવી સ્ક્રીન પર બેસી અને મેચની મજા માણશે, તો સાથે પાકિસ્તાનને જડબાતોડ ભારતની ટીમ જવાબ આપે છે કે કેમ તે જોવા માટે પણ લોકો એટલા જ ઉત્સુક છે. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, એશિયા કપમાં વિરોધની વચ્ચે પણ ભારત પાકિસ્તાનની ટીમ આમને સામને ટકરાવાની છે. દેશમાં અલગ અલગ મંતવ્ય આ મેચને લઈને જોવા મળી રહ્યા છે, ત્યારે સૌથી પહેલા તો સુરેન્દ્રનગરવાસીઓનું શું કહેવું છે અને બીજી એક બાબત કે આ મેચને લઈ અને શું રોમાંચ જોવા મળી રહ્યો છે, લોકોનું શું કહેવું છે?
ખાસ કરીને આજે આજે એશિયા કપની ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચ યોજાવાની છે. હાઈ વોલ્ટેજ મુકાબલો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા વાસીઓનો ઉત્સાહ છે તે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશમાં ભારત અને પાકિસ્તાનની મેચ વચ્ચે વિરોધ પ્રદર્શનો યથાવત છે. મુંબઈમાં સૌથી વધુ વિરોધ થઈ રહ્યો છે, તે વચ્ચે સુરેન્દ્રનગરમાં જે ક્રિકેટ રસિકો છે તેમનામાં ભારત અને પાકિસ્તાનની મેચને લઈ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અહીં કેટલાક ક્રિકેટ પ્રેમીઓ છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી કેવો માહોલ છે અને કેવી તૈયારી છે?
માહોલ છે પાકિસ્તાન ઇન્ડિયાનો છે, જે મેચ રમાવાની છે દુબઈમાં છે અને પૂરી સંપૂર્ણપણે ભારત જીતશે, જીતશે અને જીતશે, કારણ કે જે ખેલાડીઓ આપણા અગિયાર અગિયાર છે એ ફૂલ ફોર્મમાં છે. જે બોલર છે કુલદીપ યાદવ, જે ગઈ મેચમાં યુએ સામે સાઠ રનમાં ઓલ આઉટ કરી દીધું હતું ચાર વિકેટ સાથે, તે પણ આજે એનું પ્રદર્શન સારું રહેશે. અને ત્રીજા નંબર પ્રમાણે સૂર્યકુમાર યાદવ આવશે, જે વિરાટ કોહલીને આપણને યાદ નહીં આવવા દે એવું બેટિંગ પરફોર્મન્સ કરશે.
હા, કેવો માહોલ છે હાલ સુરેન્દ્રનગરમાં?
માહોલમાં તો હાલ તો શાંત સંપૂર્ણપણે છે. જ્યારે આઠ વાગે મેચ ચાલુ થવાની છે તો અહીંની બજાર બધા બંધ કરીને ઘરે જતા રહેશે ટીવીમાં જોવા.
હા, અહીંયા વેપારી પણ છે, તેમની સાથે વાત કરશું. વહેલી સવારથી તિરંગો લહેરાવામાં આવી રહ્યો છે, કેવો માહોલ છે મેચને લઈ?
માહોલ સારો છે અને આજે મેચ છે ભારત પાકિસ્તાનની, એની અંદર ભારત વન સાઈડ મેચ જીતી જશે.
હા, કઈ કઈ ટીમમાં સામેલ થશે ખેલાડી?
ટીમમાં ભારતની અંદરથી કુલદીપ યાદવ, સૂર્યકુમાર યાદવ છે, એ પણ બેટિંગ લાઇનઅપ સરસ છે ઇન્ડિયાની અને બોલિંગ લાઇનઅપ એ સારી છે અને સો ટકા ઇન્ડિયા વિન થશે.
આજે ધંધા રોજગાર આઠ વાગ્યા પછી બંધ કરવાનો નિર્ણય કર્યો, શું કહેશો?
આઠ વાગ્યા પછી સંપૂર્ણ બજારની અંદર માહોલ એકદમ શાંત થઈ જશે, બધા ઘરની અંદર મેચનો આનંદ માણશે.
કેટલો સ્કોર થશે અંદાજિત?
જો ભારતનો પહેલો બેટિંગ આવ્યું તો અઢીસો ની આસપાસ છૂટે છે અને પાકિસ્તાનને લગભગ સો સવાસો ની અંદર એનું ફિલ્ડ વાળી દેશે.
એટલે આ જીતે એવું લાગે છે ઇન્ડિયા?
India win
હા, કાયમ જીતતું આવ્યું છે.
one side.
હા, અન્ય એક પણ છે, તેની સાથે વાત કરશું. ખાસ કરીને ભાઈ, તમે પણ મેચ જોતા હોય છો, ક્રિકેટ રસિકમાંથી છો, શું કહેશો, કેવો માહોલ છે અને કેવી હાલના તૈયારીમાં તૈયારીઓ છે?
માહોલ તો ફૂલ જામ્યો છે. પાકિસ્તાન ઇન્ડિયાની મેચ ફૂલ જામશે અને બધા ભાઈબંધ દોસ્તારો બધા આવવાના. ફૂલ માહોલ જામ્યો છે. પાકિસ્તાન ઇન્ડિયાની મેચ બધા જો.
અને ખાસ કરી ટીવી સ્ક્રીન મૂકવામાં આવી છે, શું કહેશો? આજે આજે કેવો માહોલ?
આજે માહોલ છે, તમે બધા ભાઈબંધ દોસ્તારો જવાના જોવા. જામ્યો હે મેચ.
હા, ખાસ કરીને જયારે વાત છે, આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે હાઈ વોલ્ટેજ મુકાબલો યોજાવાનો છે. સૂર્યકુમાર યાદવ હોય, તિલક વર્મા હોય, શુભમન ગિલ હોય, તમામ બેટ્સમેનો ફોર્મમાં ચાલી રહ્યા છે. સામે બોલરની વાત કરવામાં આવે તો અક્ષર પટેલ, વરુણ ચક્રવર્તી અને ખાસ કરીને કુલદીપ યાદવ જેવા બોલરો છે તે પણ પોતે બોલિંગમાં સારું પરફોર્મન્સ કરી રહ્યા છે. આજે ભારત જીતશે તેવું ક્રિકેટ રસિકો દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર શહેરમાં રાત્રે આઠ વાગ્યેથી આ તમામ ધંધા રોજગાર બંધ રાખી અને મેચ નિહાળવાના કાર્યક્રમો યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. શેરી ગલીઓમાં મોટી સ્ક્રીનો પણ ગોઠવવામાં આવી રહી છે. વિરોધના વંટોળ વચ્ચે ભારત પાકિસ્તાનનો હાઈ વોલ્ટેજ મુકાબલો યોજાવાનો છે, જેમાં ભારત વિન થશે તેવી આશા છે તે ક્રિકેટ પ્રેમીઓ દ્વારા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને માહોલ પણ ઇન્ડિયા જીતશે અને બસો થી વધુ રન પહેલા દાવ લઈ અને ફટકારશે તેવી પણ ક્રિકેટ ચાહકો દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા.